ગણેશ મહોત્સવની ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે ત્યારે હિંમતનગર શહેરમાં ગાયત્રી યુવા ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવમાં સ્વચ્છતા થીમ અંતર્ગત નાટકનું મંચન કરવામાં આવ્યું અને સમાજમાં જનજાગૃતિ આવે તે પ્રયત્ન કરવામાં આવ્યો.
ગાયત્રી યુવા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ પણ આ વર્ષે બે હજાર ચોવીસમાં પણ અમે ભવ્ય ઉજવણી કરીએ છીએ. છેલ્લા છ વર્ષથી ગાયત્રી યુવા ગ્રુપ દ્વારા અમે ભવ્ય આયોજનમાં આરતી, પૂજા અર્ચના, મહાપ્રસાદ તેમજ અન્ય સાંસ્કૃતિક કાર્યક્રમો કરીએ છીએ. નાના બાળકો માટે નાના મેળાનું આયોજન કરીએ છીએ. ખેલકૂદ, જમ્પિંગ બોલ દરેકનું આયોજન કરીને મનોરંજન કરીએ છીએ. તે પછી મોટા મોટા ભક્તોને પણ ધ્યાનમાં રાખીને હાસ્ય કલાકાર પણ લાવીએ છીએ અમે. હાસ્ય કલાકાર પછી લોક ડાયરો ભક્તો માટે અને બાળકોના મનોરંજન માટે ખાસ અને ખાસ કરીને સ્વચ્છતા સેવા અભિયાન મોદી સાહેબની પ્રેરણાથી અમે એક એવું આયોજન કર્યું છે નાટકનું કે નાના બાળકોને સ્વચ્છતા શું છે, સ્વચ્છતા કઈ રીતે રાખવી, પોતાનું ઘર કઈ રીતે સાફ રાખવું, પોતાની સોસાયટી કઈ રીતે સાફ રાખવી, સોસાયટી પછી વિસ્તાર, વિસ્તારથી સિટી, સિટીથી દેશ એ કઈ રીતે સાફ રાખવું, એ મોદી સાહેબની પ્રેરણાથી અમે આગળ એ નાટકનું આજે ભાગ ભજવીએ છીએ. તે બાળકોને સારી જાગૃતિ મળે એ માટે અમે મોદી સાહેબની પ્રેરણાથી સારું નાટક આજે કરીએ છીએ.
કયા કયા લોકો સંદેશો આપવા માંગો છો?
અમે એવા લોકોને સંદેશો આપવા માગીએ છીએ કે જે પોતે પોતાનું ઘર, પોતાની સોસાયટી, પોતાનો વિસ્તાર સ્વચ્છતા ઉપર ધ્યાન આપતા નથી. આજે ઘરની બહાર નીકળ્યા તો આજુબાજુ કચરો જોયો તો કચરા ઉપર ધ્યાન આપતા નથી, પણ ખરેખર એવા એવી પ્રેરણા આપવા માગીએ છીએ કે પોતાનું ઘર સમજીને પોતાની સોસાયટી, દેશ એ રીતે સાફ કરવા માગે કે પોતાના ઘર આગળ પહેલાં કચરો ઉપાડે, એવી પ્રેરણા અંદર જાગૃત થાય. પછી સોસાયટીમાંથી કચરો ઉપાડીને પોતાના વિસ્તારમાંથી સફાઈ કઈ રીતે કરવી, એ પછી હિંમતનગરમાં, સિટીમાં, વિસ્તારમાં, દેશમાં કઈ રીતે સાફ સફાઈ કરવી, એ રીતે પ્રેરણા જાગૃત થાય એ માટે અમે નાટકનો ભાગ ભજવીએ છીએ આજે.
ગણેશ મહોત્સવમાં દરરોજ અલગ પ્રકારના કાર્યક્રમો યોજાતા હોય છે ત્યારે એક નાટક જેમાં બેટી બચાવો પાણી બચાવો સાથે સ્વચ્છતા રાખો જેવા મુદ્દાઓ પર કલાકારોએ અભિનય કર્યો. સ્વચ્છતા હી સેવા અંતર્ગત આયોજકો દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
નમસ્કાર. અત્યારે અમારી સાથે કલાકારો છે. અત્યારે અમે લોકો સાત કલાકારો સાથે અહીંયા એક પ્રેઝન્ટેશન આપવાના છે. એક સ્વચ્છતા હી સેવા જે અંતર્ગત અત્યારે સરકારનું જે ઝુંબેશ ચાલી રહી છે, જે ચૌદ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર દરમિયાન ચાલી રહી છે અને સત્તરમી ઓક્ટોબરે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. એ દિવસે સો કલાક આપણે શ્રમનું યોગદાન આપવાનું છે. સાથે સાથે આ સ્વચ્છતા જે બે હજાર ચૌદથી ચાલુ થઈ હતી એ અંતર્ગત અત્યાર સુધી અમે લોકો Gujarat ભરના બાર હજારથી વધારે જગ્યાએ શો કરી ચૂક્યા છે. સરકારના દરેક વિભાગ સાથે અમે કામ કરીએ છીએ અને સ્વચ્છતાના બાર હજાર પ્લે કર્યા છે. એ સિવાય બધા દરેક ડિપાર્ટમેન્ટના અલગ અલગ, જેમ કે મહિલા બાળ વિકાસ વિભાગ છે, કુપોષણ નાબૂદીની વાત છે, એ રીતે ડિજિટલ પેમેન્ટની વાત છે, અત્યારે સિકલ સેલ આરોગ્ય વિભાગની અમે લોકો નાટક કરી રહ્યા છે. આવા દરેક વિભાગ સાથે અમે લોકો કામ કરી રહ્યા છે અને અવેરનેસ, લોકોમાં જાગૃતિ આવે એ તરફ સભાનતા કેળવે અને અવેરનેસ મળે એ માટે દરેક જે સરકારની અભિયાન છે, મિશન છે અને યોજનાઓ છે એના અંતર્ગત આ કામ થઈ રહ્યા છે. અને અત્યારે ગાયત્રી યુવા ગ્રુપ ના આંગણે આવ્યા છે. છેલ્લા છ વર્ષથી આ ગાયત્રી યુવા ગ્રુપ જે કામ કર્યું છે અને આજે છઠ્ઠા વર્ષે દર વર્ષે અમને બોલાવે છે અને આ છઠ્ઠા વર્ષે આજે અમે લોકો એટલા માટે આવ્યા છે કે સ્વચ્છતા હી ઝુંબેશ, સ્વચ્છતા હી સેવા જે ઝુંબેશ ચાલી રહી છે એના અંતર્ગત આજે સ્વચ્છતા ઉપર એક નાટક ડેવલપ કર્યું છે અને એ આજે અમે લોકો અહીં પ્રેઝન્ટ કરવાના છે, જેમાં વ્યક્તિગત સ્વચ્છતા, સામૂહિક સ્વચ્છતા, પોતાના આંગણાથી શેરી, મહોલ્લો, નગર અને જે પંચાયતની અથવા કે જે નગરની જે જાહેર જગ્યાઓ છે એની આજુબાજુ જે સ્વચ્છતા કેળવાય અને લોકો એના તરફ સભાનતા કેળવે એ માટે અમે લોકો અહીંયા આવ્યા છે. અને આજે એક સરસ નાટક અહીંની જે મોટાભાગની પબ્લિક છે, લગભગ પંદરસોથી બે હજાર લોકો આજે અમારો નાટક નિહાળવાના છે. અને આજે આ મીડિયાના માધ્યમથી અમે સૌને એક અપીલ પણ કરીએ છીએ કે જે સરકાર સ્વચ્છતા માટે જે પ્રયત્ન કરી રહી છે, દરેક યોજના માટે પ્રયત્ન કરી રહી છે, તો આપણે સૌ એમાં જોડાઈએ અને સશક્ત ભારતનું એક નિર્માણ થવાનું છે એની સાથે સહયોગી બનીએ.
પોતાના ઘરથી પોતાનો દેશ કઈ રીતે સ્વચ્છ રાખી શકાય તે આ નાટકમાં દર્શાવવામાં આવ્યું હતું અને મોટી સંખ્યામાં લોકોએ પણ આ નાટક નિહાળી સ્વચ્છતા રાખવાની વાત સ્વીકારી. આવો નિહાળીએ નાટકના કેટલાક અંશ.
સોસાયટીમાં ટીવી જેટલું નાટક નહીં કરતું ને એટલું આ બે નાટક કરે છે. અમારા ચેનલોના પૈસા એમ તેમ જોઈએ છે તારી.
અમારી જિંદગી જ નાટક જેવી થઈ ગઈ છે, નાટકો કરી કરી.
આ તો તમે જસ્ટ લિટલ લિટલ મજાક. આ બસ મારો લેઘો પિયુષભાઈ મોટો. હવે
હે, આ વિસ્તારમાં આપણે રહીએ છીએ તો આપણે આ ચોખ્ખાઈ રાખવી.
સીધું બોલ કોમ લે લોબુ લે વાત કરે લે. ખબરો સોસાયટીમાં હું એકલો જ દેખાઉં છું.
હા, આ ઘણો બધો છે
એ આપણે એ કેતો યાર
તાને. અરે લેવી પડે. હા, અરે રે રે
કાકા,
એ મારું બૈરું છે એકને.
આપણું બૈરું છે, ખબર નહીં તને? હતા હતા દાંતન કરવાનું હોય ને આ બધો લઈને આવી ગયો હોય ઘર વગર.
માટે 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 માટી માટી મારી માટી તને લલકાર. સૌ કોઈ આવો, સૌ સાથે આવો, સૌ કોઈ આવો, સૌ સાથે આવો. સૌનો કરો વિકાસ, આજે સૌનો કરો વિકાસ. સૌનો રાખો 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 રાખો, સૌ કોઈ સાફ રાખો. શેરી મહોલ્લા આંગણ સૌ કોઈ સાફ રાખો. બેટી બેટી સૌ બેટી ભણાવો. પાણી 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 બચાવો. આવો સૌ પાણી બચાવો. પૂજાનો પ્રસંગ રાખ્યો છે ગણપતિ બાપાનો, હે, અને આ હોય કે તો પ્રસંગ મારવાનું મૂકીને હોય કે ગેમ રમવા બેઠા છે. આ ચાલે બેહો તમે હોય કે તમને બેહવા દો તમ તારે વાત.
અરે બાપા, દેખાતી નથી આ તો. એ હા તે બે હું બોલતી તે. અરે મેં તો કીધું ઘરમાં બેઠી બેઠી સિરિયલો જોતી હશે.
આ કચરો વાળું છું, તમે તો કચરો વાળવાનું મેલી જતો રહેતા ને.
આ તો તને દીધું.
બોલો તો બોલ બોલ તો કરો.
તારો આવડો મોટો જીબડો છે. આ તો ડાન્સ પેલી એકસો આઠ ના જેમ.
બાપા આવો આવો
બાપા
હે?
આવો આવો.
આયા ને ભાઈ,
જાગો તો છો ને?
જાગું છું ને, હજી તો દસ વાગી છે, તમને આવું. અરે આટલી બધી તો લાઈટો છે, તને દેખાતું નહીં.
અલા લાઈટો નહીં કે તો ડોહા ટાવર કહું છું, tower
હે?
આ આ
tower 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 hello tower tower hello.
Phone phone આવ્યો હમણાં પેલા રોમલાનો મારા પર. શું કે છે લ્યા?
અરે બાપા વાપરો, એ એમ કે છે કે તમને ઓછું સંભળાય છે.
હા હા, તો દવા લાવ્યો છું હમણાં.
ખબર પડી.